તો એક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Panchmahal માં ગોધરા શહેર પંથકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી છે. ગોધરાની અંદર ફરી એક વખત મેઘરાજાએ બેટિંગ બોલાવી છે. ગોધરા શહેરમાંથી પસાર થતી મેશરી નદી બે કાંઠે વહેતી થઈ છે. મેશરી નદી બે કાંઠે વહેતી થઈ, તમામ નીચાણવાળા વિસ્તારો છે કે જે પાણી ભરાયા છે. Panchmahal ના ગોધરા શહેર અને પંથકમાં મેઘરાજાએ પણ ધમાકેદાર બેટિંગ બોલાવી છે. મહત્વની વાત છે કે કાલ રોજ પણ ગોધરાની અંદર વધુ વરસાદ નોંધાયો હતો. આજે પણ ગોધરા શહેરમાંથી પસાર થતી મેશરી નદી છે કે જે બે કાંઠે વહેતી થઈ છે, પરંતુ તેના પગલે તમામ નીચાણવાળા વિસ્તારો છે જેમાં પાણી ભરાઈ ગયું છે. વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, એક તરફ ગોધરામાં વરસાદી માહોલ, બીજી તરફ મેસરી નદી બે કાંઠે વહેતી થઈ છે, વિગતો શું?
જી, ચોક્કસથી જણાવી દઉં. ગઈકાલે જે રીતે મધ્યરાતથી જે ભારે વરસાદ શરૂ થયો છે, ગોધરા શહેર સહિત સમગ્ર જે Panchmahal જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. ખાસ કરીને જો ગોધરા શહેરની વાત કરવામાં આવે તો ગોધરા શહેરના તમામ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં વરસાદી પાણી ભરાયા છે. જે રસ્તા છે જે જળમગ્ન બન્યા છે, લોકોને ભારે હાલાકી પડી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હું આપને સીધા દ્રશ્ય બતાવીશ કે ગોધરાનો આ જે સ્વામિનારાયણ વિસ્તાર છે, પિંપી ચોક, પાણીનો જે ભરાવો થયો છે, લોકોને ભારે હાલાકી પડી રહી છે. આજે રવિવાર છે, રજાનો દિવસ છે, એટલે બજારો તો ટૂંકમાં બંધ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વરસાદી પાણી ભરાયા છે જેને લઈને લોકોને ભારે હાલાકી પડી રહી છે. નગરપાલિકા તંત્રને અનેક વખત રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ આ રજૂઆતોને ધ્યાને નથી લેવામાં આવતી. ગોધરા શહેરની અનેક એવી જગ્યાઓ પર છે કાયમ છે, વરસાદી પાણી કાયમ ભરાય છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. લોકોને લાખો રૂપિયાનું નુકસાન થાય છે, પરંતુ પાલિકા છે તે કામગીરી કરવામાં ક્યાંક ને ક્યાંક આળસ રાખી રહ્યું છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. ગોધરાના ચીફ ઓફિસર, ગોધરા શહેર આખું પાણીમાં ગરકાવ છે. હાલ ગોધરા શહેરનો નીચાણવાળો જે વિસ્તાર છે તે તમામ સોસાયટીઓ પાણીમાં ગરકાવ છે. ગઈકાલ રાતથી ભારે વરસાદ છે ગોધરા શહેરમાં, તેમ છતાંય હજુ સુધી ચીફ ઓફિસર છે તે ક્યાંય દેખાયા નથી, ક્યાંય જોવા મળ્યા નથી, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે.
કયા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે નીચાણવાળા?
ગોધરા શહેરના ચિત્રખાડી વિસ્તાર હોય, રેલવે ટ્રેક પર પણ પાણી ફરી વળ્યા છે, જેના કારણે વાહન વ્યવહારને પણ ક્યાંક ને ક્યાંક થોડી ઘણી અસર વર્તાઈ છે. ગોધરા શહેરનો ખાડી ફળિયા વિસ્તાર હોય, ભુરાવા વિસ્તાર હોય, જે બામરોલી રોડ વિસ્તારની અંતરિયાળ સોસાયટી છે, તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ ચુક્યા છે. લોકોને ભારે પડી રહી છે.
આ પહેલા પણ જ્યારે વરસાદની પરિસ્થિતિ સામે આવી હતી ત્યારે પણ ગોધરાની અંદર કોર્ટની અંદર પણ પાણી પહોંચી ગયા હતા, સિવિલ હોસ્પિટલમાં પણ પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી હતી.
જી જી.
રવિ, બિલકુલ રવિ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.